નમસ્કાર દર્શક મિત્રો, હું છું આપની સાથે યશ ગુપ્તા. આપ જોઈ રહ્યા છો પ્રકોપ.
નમસ્કાર, પ્રકોપ ન્યૂઝમાં આપનું સ્વાગત છે. હું છું ભરત ગુપ્તા, સાથે છે મારા કેમેરામેન સરફરાજ ભટ્ટી. આજે ગણેશોત્સવના અંતિમ દિવસે સમગ્ર ગુજરાતમાં, ખાસ કરીને કલોલ શહેરમાં, ભક્તિ અને આસ્થાથી ભરપૂર ગણેશ વિસર્જનની ઉજવણી થઈ રહી છે. કલોલમાં ભવ્ય ગણેશ વિસર્જન, પ્રમુખ ડો. ગુલામ હુસેન અને લાલાભાઈ અમીરી કટપીસ દ્વારા ભક્તોને સ્વાગત કરવામાં આવ્યું. કલોલ શહેરમાં આજે ગણેશોત્સવના અંતિમ દિવસે ભગવાન ગણેશની વિદાય સાથે સમસ્ત નગર ભક્તિમય માહોલમાં છે. તાજીયા કમિટીએ માટે ભવ્ય શ્રી ડો. ગુલામ હુસેને ઉત્સાહી ભક્તોનું સ્વાગત કર્યું અને લાલાભાઈ અમીરી કટપીસ દ્વારા મહેમાનોને આવકારવામાં આવ્યા. તાજીયા કમિટીના દરેક મેમ્બર સમારંભમાં ઉપસ્થિત રહ્યા અને સંપૂર્ણ સમારંભ ધર્મ અને એકતાના ભાવ સાથે ઉજવવામાં આવ્યો. મુખ્ય માર્ગો પરથી વિસર્જન યાત્રા પસાર થઈ, જેમાં ના તાલે યુવાઓએ ઉત્સાહભેર નૃત્ય કર્યું. કલોલના મુખ્ય વિસ્તારો જેમ કે મેન બજાર, ટાવર ચોક અને સ્ટેશન રોડ પરથી શોભાયાત્રા જતા જુઓ કેવો જુસ્સો અને ઉત્સાહ જોવા મળ્યો. લોકો ગણપતિ બાપા મોર્યા ના ઘોષ સાથે ભગવાનની વિદાય આપી રહ્યા છે. સાથે સંસ્થાઓ અને સંગઠનો શાંતિ અને ભક્તિ સાથે ભાગ લઈ રહ્યા છે. આખા ગુજરાતમાં ગણેશ વિસર્જન ભક્તિપૂર્વક અને ઉત્સાહથી ઉજવાઈ રહ્યું છે. કલોલ શહેરમાં પણ આજે ભવ્ય શોભાયાત્રા અને વિસર્જન સાથે ગણેશોત્સવનો અંતિમ દિવસ પૂરો થઈ રહ્યો છે. વધુ અપડેટ્સ અને સમાચારો માટે જોડાયેલા રહો પ્રકોપ ન્યૂઝ સાથે.